આજે વડોદરા કલાનગરી અને સંસ્કૃતિ નગરીમાં તૃતીય ગૃહાધીશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી પરાગકુમારજી મહારાજશ્રીના લાલ તૃતીય ગૃહ યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 નૈમિષ કુમારજી મહોદય શ્રી 50 વર્ષ પૂર્ણ કરી 51 વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, ત્યારે જેમનું જીવન આ સંસ્કારી નગરી અને તેમાંય બેઠક મંદિર જે પોતાના પૂર્વજોની તપોભૂમિ છે અને એ તપોભૂમિમાં પોતાનું બાળપણ અહીંયા પોતે વિતાવ્યું છે અને એમના જીવનની પહેલી માર્કંડે પૂજા પણ આ જગ્યાએ થઈ અને આજે 50 વર્ષ પૂર્ણ કરીને 51માં પ્રવેશ મંગલ કરે છે, ત્યારે પણ ફરી એકવાર આ માર્કંડે પૂજા આ જગ્યાએ થઈ રહી છે, જેમનો હૃદયમાં એમને ખૂબ જ આનંદ છે. અને એમના આનંદની સાથે સાથે સમગ્ર વલ્લભકુલ પરિવાર, બેટીજી, લાલાજી, દરેક શાસ્ત્રીગણ અને દરેક હવેલીના મુખિયાજીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. સાથે સુરત, વડોદરા, અમદાવાદ વિવિધ ગામો શહેરોમાંથી પણ આજે વૈષ્ણવ અહીં ઉમટી પડ્યા છે. બેઠક મંદિર એટલે નિત્ય લીલા પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજભૂષણ દાદાજી, અને વ્રજભૂષણ દાદાજીને આખા સંપ્રદાયમાં કહેવાય તો એક એવા ઉચ્ચ કોટીના આચાર્ય અને એમના આ વાલસોયા પૌત્ર જેનો આજે પ્રાગટ્ય દિવસ અહીં ઉજવાઈ રહ્યો છે, ત્યારે માત્ર અહીંયા નહીં પણ એમના વાલા કાકા શિશિરકુમારજી મહોદય શ્રી અને એમના ભાઈ વાલાભાઈ ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીએ પણ આજે ત્યાં વિદેશ રહીને એમને ઘણી ઘણી શુભેચ્છાઓ પાઠવી છે. તો આજે આ કલાનગરી અને સંસ્કૃતિ નગરીમાં નગરજનો હૃદયમાં આનંદ ઉલ્લાસ સાથે એમનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે સૌ વતી સૌને એક સાથે આચાર્ય ચરણને જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ કહી રહ્યા છે. મહેશ પંડ્યા.